મંચ ઉપર ઉપસ્થિત પાછળ બધા કાર્યકર્તા શાંતિ રાખો. મંચ ઉપર ઉપસ્થિત પ્રદેશ ભાજપના અધ્યક્ષ માન્ય શ્રી સી આર પાટીલ, પૂર્વ અધ્યક્ષ માન્ય જીતુભાઈ, અમરેલી જિલ્લાના આગેવાન, ઇફકોના ચેરમેન માન્ય દિલીપભાઈ, આ વિસ્તારના લોકપ્રિય સાંસદ માન્ય નારણભાઈ, મારા મંત્રીમંડળના સાથી માન્ય હકુભા, માન્ય જયેશભાઈ, ઉમેદવાર જેવી કાકડિયા, ભાઈ શ્રી ધનસુખભાઈ ભંડેરી, જિલ્લા અધ્યક્ષ હિરેનભાઈ, સાંસદ રાજેશભાઈ, ભરતભાઈ ગાજીપરા, હીરાભાઈ સોલંકી અને જૂનાગઢના મેયર શ્રી, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત વાલા ભાઈઓ અને બહેનો, આ વખતની ચૂંટણી કોરોનાના સંક્રમણ વચ્ચે થઈ રહી છે. ઘણા લોકો એવું કહે છે કે આ સરકાર રાસ ગરબાની ના પાડે અને ચૂંટણી સભાઓ કરે છે. ત્યારે મારે કહેવું છે કે આ ચૂંટણી રાજ્ય સરકાર કરતી નથી. આ ચૂંટણી એ કેન્દ્રીય રાજ્ય કેન્દ્રીય ચૂંટણી પંચ, ઇલેક્શન કમિશન ઓફ India આ ચૂંટણી કરે છે. આ ચૂંટણી કરવાનું કારણ પણ છે કે બંધારણમાં સ્પષ્ટ જોગવાઈ છે, દર પાંચ વર્ષે ચૂંટણી થવી જોઈએ, એક દિવસ એમાં ચાલે નહીં. ખાલી પડેલી સીટ છ મહિનામાં પૂરવી પડે એમાં પણ ચાલે નહીં. આ બંધારણની જોગવાઈ છે. ખાલી Gujarat માં ચૂંટણી નથી, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહારની તો આખી વિધાનસભાની ચૂંટણી છે. અમેરિકામાં પણ કોરોના છે, ત્યાં પણ ટ્રમ્પની પ્રેસિડેન્ટની ચૂંટણી ચાલે છે. એનો મતલબ કે ચૂંટણી એ બંધારણીય વ્યવસ્થા છે અને ચૂંટણી હોય તો સૌને પ્રચાર કરવાનો અધિકાર છે. પણ આપ સૌને ધન્યવાદ આપું છું કે સોશિયલ ડિસ્ટન્સ રાખીને બધાય માસ્ક પહેરીને બેઠા છે. તમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ભાઈઓ બહેનો, કોંગ્રેસ વાળાઓ કોરોનાની ચર્ચા કરે છે, શરમ નથી આવતી? પાડોશમાં કોંગ્રેસ શાસિત રાજ્ય મહારાષ્ટ્ર, કે જ્યાં આગળ કોંગ્રેસ, એનસીપી, શિવસેનાની સરકાર છે, પિસ્તાલીસ હજાર લોકો મરી ગયા છે. આ તો ઓફિશિયલ આંકડો છે, બાકી કેટલો હશે ભગવાન જાણે. હોસ્પિટલમાં બેડ નથી, લોકો ભગવાન ભરોસે છે, એમ્બ્યુલન્સ મળતી નથી, દવા, ડોક્ટર, ઇન્જેક્શનના કોઈ ઠેકાણા નથી. અને અહીંયા તમે કોરોનાના નામે મગરના આંસુ સારો છો. Gujarat ની સરકારે દિવસ રાત ઉજાગરા કરીને આ કોરોનાના સંક્રમણમાં Gujarat ની ઓછામાં ઓછી જનતાને તકલીફ પડે, અત્યાર સુધીમાં માત્ર સાડત્રીસો મૃત્યુ છે. રિકવરી રેટ નેવું ટકા છે. લગભગ દોઢ લાખ લોકો સંક્રમિત થયા, એમાંથી નેવું ટકા લોકો સાજા થઈને ઘરે ગયા. ગરીબોને મફત દવા, ચાલીસ હજાર રૂપિયાનું એક ઇન્જેક્શન, એવા મફત ઇન્જેક્શન, સરકારી હોસ્પિટલ સંપૂર્ણ સારવાર ફ્રી, અને પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ અમદાવાદ, સુરત બધી જગ્યાએ સરકારે ખર્ચો કર્યો છે. વેન્ટિલેટર પણ પ્રાઇવેટ હોસ્પિટલને આ મારી સરકારે આપ્યા છે. ભાઈઓ બહેનો, કોરોનાના સંક્રમણમાં Gujarat ની જનતાને ધન્યવાદ આપું છું કે આપ સૌએ બરોબર નીતિ નિયમો પાળીને આ કોરોનાને હરાવીશું. Gujarat ને જીતાડવા માટે તમને બધાને ધન્યવાદ આપું છું. ભાઈઓ બહેનો, કોંગ્રેસના લોકો પક્ષ પલટુની વાતો કરે છે, એના મોઢામાં શોભતું નથી, મોઢું ગંધાય છે. એમાં પણ પરેશભાઈ ટ્વીટ કરે કે ગદ્દાર કરતા ગાંડો હારો, બધા ગાંડાઓને ટિકિટ આપી લાગે છે, પોતે ગાંડા થઈ ગયા છે. કોંગ્રેસની નેતાગીરી સંપૂર્ણ નિષ્ફળ છે. હતાશ નિરાશ થઈને ગાંડા ઘેલા કાઢી રહ્યા છે. સમજાતું જ નથી શું ચાલી રહ્યું છે. કોંગ્રેસ તૂટતી જાય છે. તમે બધા નસીબદાર છો કે આ તૂટતી કોંગ્રેસના કફનને એની કબરમાં છેલ્લો ખીલો ઠોકવાનો આ ધારી બગસરા ખાંભા લોકોને તમને સદભાગ્ય પ્રાપ્ત થયું છે. કોંગ્રેસ નેતા નેતાગીરી વિહીન છે. રાહુલ ગાંધી સંપૂર્ણ નિષ્ફળ ગયા છે. Gujarat માં છેલ્લા ત્રણ વર્ષમાં અઠ્યાવીસ ધારાસભ્યોએ કંટાળીને રાજીનામા આપ્યા છે. કોંગ્રેસ ડૂબતું નાવ બની ગયું છે. નબળી નેતાગીરી, પ્રજાનો વિશ્વાસ ગુમાવનારી નેતાગીરી, અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્ર મોદી જેવી મજબૂત નેતાગીરી. લોકો હવે આ કોંગ્રેસને છેલ્લી કફન કબરમાં દાટી દેવા માટે હવે નીકળી પડ્યા છે. ભાઈઓ બહેનો, આ કોંગ્રેસે બાબુભાઈ જસભાઈ પટેલની લોકપ્રિય સરકાર, વસંતજી ઠકરારને પક્ષ પલટો કરાવીને આ કોંગ્રેસની સરકારે, કોંગ્રેસના લોકોએ સરકાર તોડી હતી. કેશુભાઈ પટેલની સરકાર શંકરસિંહ વાઘેલાની સાથે કોંગ્રેસ રહીને કેશુભાઈ પટેલની સરકાર તોડી હતી. પક્ષ પલટા કરાવવાની આદત આ કોંગ્રેસિયાઓને છે. દેશભરમાં અનેક સરકારો પક્ષ પલટાને કારણે આ કોંગ્રેસે સરકારો તોડવાના પાપ કોંગ્રેસે કર્યા છે. ભાઈઓ બહેનો, ભારતીય જનતા પાર્ટી પંચનિષ્ઠામાં મૂલ્યનિષ્ઠા એના આધાર ઉપર કામ કરી રહી છે. સરકાર પારદર્શક ઈમાનદારીથી પ્રજાની સેવા કરે છે. હમણાં જ સી આર પાટીલે વાત કરી, અધૂરી વાત હતી.
કે રાજીવ ગાંધીએ કીધું હતું કે હું એક રૂપિયો મોકલું છું અને પંચ્યાસી પૈસા ખવાઈ જાય છે. વચેટિયાઓ, દલાલો, કોંગ્રેસના લોકો આ પૈસા ખાઈ જતા હતા. ત્યારે નરેન્દ્ર મોદીએ કીધું હતું, હું ખાતો નથી, ખાવા દેતો પણ નથી. હું રૂપિયો મોકલું છું, સવા રૂપિયો એના કામ થવા જોઈએ. પ્રજાના પાઈ પાઈનો ઉપયોગ પ્રજા માટે થવો જોઈએ. આ બે પાર્ટીની આ કામ કરવાની પદ્ધતિ છે. કોંગ્રેસ એટલે ભ્રષ્ટાચાર. ઓલું કે છે ને, ચોર ચોર મોસેરા ભાઈ. કોંગ્રેસ અને ભ્રષ્ટાચાર એકબીજાની સિક્કાની એક બીજી બાજુ છે. કોંગ્રેસ જ્યારે જ્યારે આવી ત્યારે ભ્રષ્ટાચાર, કૌભાંડો એના ગળથુથીમાં ભેગા લઈને આવે છે. આ મોદી દસ વર્ષ થવા આવશે, વડાપ્રધાન મહિનાને બીજી ટર્મ પણ અડધી થઈ ગઈ છે, ત્યારે એક પણ કૌભાંડ દિલ્હીથી આપને સાંભળવા મળ્યું નથી. કોંગ્રેસના રાજમાં આ કૌભાંડોની હારમાળ આપને જોવા મળતી હતી. ભાઈઓ બહેનો, કોંગ્રેસ એટલે સાથે સાથે ગરીબી, બેકારી એ કોંગ્રેસના સ્વભાવમાં રહ્યો છે. અને ત્યારે આ ગરીબી, બેકારીને કોંગ્રેસે હંમેશા પ્રોત્સાહન આપ્યું છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી એ ગરીબોની પાર્ટી છે. ગરીબો માટે અનેક યોજનાઓ આ ભારતીય જનતા પાર્ટી લાવી. ગરીબો માટે આવાસ યોજના, ગરીબો માટે આયુષ્યમાન ભારત યોજના, ગરીબો માટે શૌચાલય યોજના, ગરીબોને, વિધવા બહેનોને નિયમિત પેન્શન મળે, ગંગા સ્વરૂપા યોજના, બહેનોને આત્મનિર્ભર બનાવવા મારી સરકારે જીરો ટકા વ્યાજથી એક સખી મંડળને એક લાખ રૂપિયા, એવા એક લાખ સખી મંડળ અને દસ લાખ બહેનોને આ પૈસા આપવામાં આવશે. અમારી સરકારે નાના વેપારીઓને વર્ષના માત્ર બે ટકા વ્યાજ. બે લાખ લોકોને આ કોરોનાના લોકડાઉન પછી બે ટકે આખા વર્ષના બે ટકા માસિક વ્યાજ હોય છે, એને બદલે વર્ષના બે ટકા એ આપણી સરકારે નાના વેપારીઓને લોન આપી. પાથરણા વાળા એ લોકોને દસ હજારની વિધાઉટ ગેરંટી લોન, Gujarat માં દોઢ લાખ લોકોને આ લોન આપી. ગરીબોની સરકાર છે, ખેડૂતોની સરકાર છે, પીડિતોની સરકાર છે. સૌરાષ્ટ્રમાં આપણે સૌએ ભૂતકાળના દિવસો જોયા છે. સૌની યોજના દ્વારા પીવાના પાણી તો ઠીક, હવે તો સિંચાઈના દુકાળ પણ આપણે ભૂતકાળ બનાવવા જઈ રહ્યા છીએ. ભાઈઓ બહેનો, એકસો પંદર ડેમ, એમાંથી એસી ડેમમાં પાણી નર્મદાના આવી ગયા છે અને હજી પણ આગળ આવતા વર્ષે આ કામ પૂરું થવાનું છે. અઢાર હજાર કરોડના ખર્ચે સૌરાષ્ટ્રના ગામે ગામ બધા ડેમોમાં પાણી પહોંચાડીને આપણે સિંચાઈ અને પીવાના પાણીના દુકાળને ભૂતકાળ બનાવવો છે. મને ખબર છે કે ખાંભાનો મોબનેસ ડેમ, એમાં પણ નર્મદાના પાણી પડવાના છે, એને પાણી આપવાના છીએ આપણે. સાથે સાથે અમરેલી જિલ્લાના પણ બધા ડેમો એને પણ આપણે ભરવાના છીએ. પરેશ ધાનાણીએ એક નિવેદન કર્યું હતું કે ભાજપે કોઈ ડેમ બનાવ્યો તો દેખાડે. અરે ભાઈ, તમે ડેમ બનાવ્યા પણ પાણી ભરાણા હોય તમે દેખાડો તો ખરા. સૌરાષ્ટ્રની જનતા દર ત્રણ વર્ષે દુકાળ એનો અનુભવ કરતી હતી. ડેમ ખાલી ખમ હોય, ડેમમાં પાણી ન હોય. અરે Rajkot ના આજી ન્યારી જેવા ડેમથી પીવાના પાણી લોકોને મળતા હોય, એ ડેમ પણ તળિયા ઝાટક હોય. તમે ડેમ બનાવ્યા પણ પાણી લાવ્યા નહીં. આ તો મોદી સાહેબ લાવ્યા, સૌની યોજના બનાવીને આ ડેમને પાણીથી ભરવાની યોજના અમે કરી છે. તમે નર્મદા ડેમ એનું ખાતમુહૂર્ત કર્યું, પછી આટલા વર્ષ સુધી નર્મદા ડેમને કેમ ન કર્યો?
તમારી કોંગ્રેસની સરકાર દિલ્હીમાં હતી, Gujarat માં હતી, તમે નર્મદા કેમ ન બનાવ્યો? એ ડેમ અમે બનાવ્યો, મોદીએ પૂરો કર્યો. તમે તો સાત વર્ષ સુધી દરવાજા ચડાવવાની મંજૂરી ન આપી. નરેન્દ્રભાઈએ સત્તર દિવસમાં આપી દીધી. આ કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. હર હાથ કો કામ, હર ખેત કો પાણી, આ યોજના અમે કરી રહ્યા છીએ. અને આવનારા દિવસોમાં Gujarat ને સરપ્લસ વોટર સ્ટેટ બનાવવું છે. સરપ્લસ ઇલેક્ટ્રિસિટી તો કરતી હતી. તમારા રાજમાં સબસ્ટેશનો હતા નહીં, તમારા રાજમાં ટ્રાન્સફોર્મરો બળી જતા હતા, લંગડી વીજળી મળતી હતી. તમારા રાજમાં રાત્રે ખેડૂત દુખી દુખી હતો. ભારતીય જનતા પાર્ટીએ, એની સરકારોએ ખેડૂતોને વીજળી આઠ કલાક નિયમિત આપી, પાણી પહોંચાડ્યા, ટેકાના ભાવે ખરીદી કરી. તમે એક દાણો ખરીદી નહોતી કરી. મારી સરકારે છેલ્લા ત્રણ વર્ષમાં પંદર હજાર કરોડ રૂપિયાના જણસી ખરીદીને ટેકાના ભાવથી ખેડૂતોને મદદ કરી છે. મારી સરકારે જીરો ટકા વ્યાજથી કૃષિ ધિરાણ આપ્યું છે. તમે તો અઢાર અઢાર ટકા ખેડૂતોને વ્યાજથી ચૂસી લીધા હતા. અમારી સરકારે ખેડૂતોને જીરો ટકા વ્યાજથી લોન આપી છે. ભાઈઓ બહેનો, આવનારા દિવસોમાં દિવસે વીજળી ખેડૂતને મળે, કિસાન સૂર્યોદય યોજના ચાલુ થઈ ગઈ છે. જુનાગઢ, ગીર સોમનાથ અને દાહોદના અમુક એક હજાર ને પચાસ ગામને આપણે વીજળી આપી દીધી અને ત્રણ વર્ષમાં Gujarat ના તમામ ગામો, ધારી, ખાંભા, બગસરા, બધા ગામો હવે દિવસે વીજળી મળશે, રાત્રે ખેડૂતને ઉજાગરા કરવા પડશે નહીં. આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. ભાઈઓ બહેનો, મને ખબર છે ખાંભામાં અને આખા જિલ્લામાં દીપડાનો ત્રાસ છે, અને ત્યારે ખાંભાના મિતિયાળા અભયારણ્યમાં આ દીપડા રાખવાની વ્યવસ્થા, માનવ ભક્ષી દીપડાઓ ત્યાં પૂરવામાં આવશે, અભયારણ્ય પણ થશે અને ખેડૂતોને ખેતરમાં દીપડાનો ત્રાસ ના રહે એની વ્યવસ્થા પણ આવનારા દિવસોમાં સરકાર કરી રહી છે. મને ખબર છે કે બગસરા અને વડિયા પ્રાંત ઓફિસ થવી જોઈએ એવી બધાની લાગણી છે. આવનારા દિવસોમાં આ સરકાર એ દિશામાં પણ નિર્ણય કરશે. ભાઈઓ બહેનો, ધારી બગસરા ખાંભા તાલુકામાં એના જે લોકલ પ્રશ્નો, જેમ કે ડેપોની વાત છે, ક્યાંક સબસ્ટેશનની વાત છે અને ઉદ્યોગને વિકસાવવા માટે પણ પ્રયાસની આવશ્યકતા છે, એ પણ આવનારા દિવસોમાં આપણે કરવાના છીએ. હું આપને સૌને કહેવા આવ્યો છું, ખાતરી આપવા આવ્યો છું કે તમે ધારીથી કમળ જીતીને મોકલો, આ વિસ્તારના વિકાસની જવાબદારી મારી રહેશે, મારા સરકારની રહેશે. ભાઈઓ બહેનો, આ પેટા ચૂંટણી છે, સરકાર બની ગઈ છે, ભાજપની સરકાર સ્થિર સરકાર છે. એકસો ત્રણ ધારાસભ્યો ભાજપના છે. આ આઠે આઠ ચૂંટણી અમે જીતવાના જ, તો માની લો ન જીતીએ તો એ મારી સરકાર સ્થિર સરકાર છે, મજબૂત સરકાર છે. પાંચ વર્ષ પૂરા કરવાની છે, પરંતુ તમને તક મળી છે. હવે સરકાર ભાજપની છે, ત્યારે ભાજપના શાસક પક્ષની સરકારના ધારાસભ્યને તમે ચૂંટીને મોકલશો તો તમારા કામ જલ્દી થશે. શાસક પક્ષનો ધારાસભ્ય મંત્રીને અડધી રાત્રે પોતાની પાર્ટીના મંત્રી હોવાથી અડધી રાત્રે ઉઠાડી શકશે. એટલે પેટા ચૂંટણીમાં તમને મોકો મળ્યો છે, તમારા વિસ્તારના વિકાસના કામ કરવા હશે તો તમે શાસક પક્ષના ધારાસભ્યને ચૂંટીને મોકલો, એમાં જ આપણું સૌનું હિત છે. ત્યારે આપ સૌને હું ખાસ કરીને આ વિસ્તારના જાગૃત લોકોને વિનંતી કરું છું કે ત્રીજી તારીખે કમળને મત આપી જેવી કાકડિયાને જંગી બહુમતીએ ચૂંટીને મોકલો, આ કોંગ્રેસને પાઠ ભણાવો. ભાઈઓ બહેનો, આજે સરદાર જયંતિ છે. રાહુલ ગાંધીએ ઇન્દિરા ગાંધી એને શ્રદ્ધાંજલિ આપી છે. આજે સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ ટ્વીટ કરીને આપી નથી. આ કોંગ્રેસ છે. આ કોંગ્રેસ Gujarat વિરોધી કોંગ્રેસ, સરદાર વિરોધી કોંગ્રેસ, અને પાઠ ભણાવવાની આવશ્યકતા છે. પરેશ ધાનાણી પણ બોલ્યા હતા કે આ તો સરદાર સાહેબનું સ્ટેચ્યુ નહીં, લોખંડનો ભંગાર છે. શરમ નથી આવતી આ લોકોને? સરદાર માટે પણ ગમે તેવા ઉચ્ચારણ કરે, એને પાઠ ભણાવવાની આવશ્યકતા છે. ભાઈઓ બહેનો, તાજેતરમાં વિધાનસભા થઈ. વિધાનસભામાં અમે લોકોએ વીસ બિલ પારિત કર્યા પાંચ દિવસમાં. કડકમાં કડક કાયદા બનાવ્યા. Gujarat માં ગુંડાઓ વિરુદ્ધ પહેલી વખત કડક કાયદા બન્યા છે. સાત વર્ષની જેલ, ગુંડાઓ જામીન ઉપર છૂટી નહીં શકે. સાત સાત વર્ષની જેલ થાય. Gujarat માં ગુંડાઓ ગુંડાગીરી બંધ કરે કા Gujarat છોડે એવા નિર્ધાર સાથે અમે બિલ પારિત કર્યું છે, કાયદો બનાવ્યો છે. આવતા મહિનાથી અમલ થશે. પણ આ કોંગ્રેસ કોણ જાણે ગુંડાઓ સાથે શું સંબંધ છે? માસિયારા ભાઈ થતા હશે. એ લોકોએ આ બિલનો વિરોધ કર્યો, વોકઆઉટ કર્યો. આ બિલથી પોલીસ દુરુપયોગ કરશે ને ગુંડાઓને તકલીફ પડશે, આવી વાહિયાત દલીલો કરી અને ગુંડાઓની ફેવરમાં આ કોંગ્રેસે બાયકોટ કર્યો છે. સૌરાષ્ટ્રની જનતા જાણે છે, ભૂતકાળમાં ગુંડાગીરીમાંથી આ કેશુભાઈ, ચીમન કાકા, સૂર્યકાંતભાઈ એ બધા લડીને ગુંડાઓમાંથી સૌરાષ્ટ્રને મુક્ત કર્યું છે. આ કોંગ્રેસ પાછા ગુંડાગીરીને પ્રોત્સાહન આપવા માટે આ પ્રકારના કારસા કરે છે. ભૂમાફિયા ગમે તેની જમીનમાં કરી જાય, સબ ભૂમિ ગોપાલ કી, ખોટા દસ્તાવેજ થઈ જાય, એની સામે પણ કડક કાયદા કર્યા છે. સાત વર્ષની જેલ, કોઈની જમીન, મકાન, મિલકત ઉપર કોઈ ગુંડાઓ નજર ન નાખી શકે એ પ્રકારના કાયદા બનાવ્યા છે. અને ભાઈઓ બહેનો, આપને બધાને ખબર છે કે ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે ગુંડાઓના નામે ઇલાકા હતા. પોરબંદર પાસે પાટિયું હતું કે અહીંયા કાયદો વ્યવસ્થાની હદ પૂરી થાય છે. પોરબંદર જેલ બંધ કરી દેતી નહીં, ગુંડાઓ જેલમાં રહેતા જ નતા, બહાર જ રહેતા હતા. આ કોંગ્રેસનું રાજ હતું. આપણે બધાને ખબર છે. લતીફ તો કે અમદાવાદ લતીફનું, સુરત મોહમ્મદ સુરતીનું, કચ્છ ઇભલા શેઠનું, પોરબંદર સંતોકબેનનું, હવે આ બધું બંધ થયું છે. આ Gujarat ગાંધીનું Gujarat છે, આ Gujarat સરદારનું Gujarat છે, આ Gujarat મોદીનું Gujarat છે. અને અહીંયા હવે કાયદો વ્યવસ્થાનું શાસન છે અને એના માટે આ સરકાર કટિબદ્ધ થઈને કામ કરી રહી છે. અને એટલા માટે આ કોંગ્રેસને એનો પાઠ ભણાવવાની પણ જરૂર છે. ભાઈઓ બહેનો, અનેક નિર્ણયો આ સરકારે કર્યા છે. આ સરકારે સંવેદના સાથે અનેક નિર્ણયો કર્યા છે અને એના કારણે પ્રજાની સરકાર મારી તમારી સરકાર બની છે. એક બે દાખલા ખાલી આપવા માંગુ છું કે આ વિધવા બહેનો, દોઢ લાખ વિધવા બહેનોને સાડા સાતસો રૂપિયા પેન્શન મળતું હતું મહિનાનું. એમાં એક શરત હતી કે દીકરો અઢાર વર્ષનો થાય તો પેન્શન બંધ. મારી સરકારે આ નિયમ કાઢી નાખ્યો. સાડા સાતસો ના સાડા બારસો કર્યા. અને વિધવા બેન એટલે વિધવા, એનો છોકરો ગમે તેવડો હોય, વિધવાનું દુઃખ તો વિધવા જાણતી હોય. અને એના માટે આ કાયદો કાઢીને વિધવા બહેનોને છૂટ આપી. દોઢ લાખ બહેનો લાભ લેતા હતા, આજે પાંચ લાખ થી વધુ બહેનોને આ લાભ મળે છે. સાતસો કરોડ રૂપિયા દર વર્ષે સરકાર ખર્ચે છે. બીજો દાખલો આપું તો થોડા દિવસો પહેલા એક કોળી સમાજની જાન રંગોળા પાસે જતી હતી અને ખટારો, ગરીબ માણસ ખટારામાં જાન જતી હતી, ખટારો પુલ ઉપરથી હેઠો પડી ગયો, વીસ લોકો મરી ગયા. લગ્નના ગીતની બદલે મરસિયા ગાવા માંડ્યા. આખું ગામ, ગામમાંથી વીસ વીસ અસ્થિ ઉઠે, કોણ કોને આશ્વાસન આપે? મારી સરકારે નિર્ણય કર્યો કે આ જૂના ખટારાઓમાં જાન જવી ન જોઈએ, લગ્નના ગીતોમાં મરસિયા ન હોવા જોઈએ. એસટીની બસ સસ્તા ભાવથી જાનમાં આપવામાં આવશે. ત્રણ વર્ષ પહેલાનો બનાવ, આ ત્રણ વર્ષમાં હવે એક પણ જાનના ખટારા ઊંધા પડી ગયા એવું સાંભળવામાં આવતું નથી. આ સરકાર સંવેદનશીલ સરકાર છે. રસ્તામાં એક્સિડન્ટ થાય, માણસ તરફડિયો મારતો હોય, લોકો ગભરાય કે આને આપણે હોસ્પિટલમાં લઈ જશું તો પોલીસ આપણી પત્તર ઠોકશે, તો શું કરવું? તો સરકારે કાયદો બદલાવ્યો કે પોલીસ કાંઈ તમને પૂછશે નહીં, ઉલટાના પચાસ હજાર રૂપિયા અજાણ્યો માણસ, હોસ્પિટલને પણ એવું ન થાય કે આનું બિલ કોણ ચૂકવશે, પચાસ હજાર રૂપિયા મારી સરકાર આપશે અને એને તાત્કાલિક સારવાર મળે એની ચિંતા સરકારે કરી છે. ભાઈઓ બહેનો, આવા અનેક નિર્ણયો કર્યા છે. વિકાસ સિવાય કશું નથી. નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની જે કેડી કંડારી છે એના ઉપર Gujarat ને વિકાસમાં ઉત્તમમાંથી સર્વોત્તમ બનાવવા આ સરકાર કટિબદ્ધ છે. હું બગસરા મ્યુનિસિપાલિટીને પણ અભિનંદન આપવા આવ્યો છું કે સ્વચ્છતા સર્વેક્ષણમાં એમનો નંબર આવ્યો છે, એ બગસરા મ્યુનિસિપાલિટીને પણ હું અભિનંદન આપું છું. ભાઈઓ બહેનો, આવો સાથે મળીને સમાજના સુખે સુખી, સમાજના દુઃખે દુઃખી, સમાજ સમાજ વચ્ચે ઝઘડા ના થાય, સબ સમાજ કો લીએ સાથ મેં આગે હે બઢતે જાના, સૌનો સાથ સૌનો વિકાસ, એ મંત્રને લઈને આપણે આપણું Gujarat ને ખૂબ આગળ વધારીએ. તમે આઠે આઠ સીટ જીતાડશો તો અમારી સરકારને ખૂબ બળ મળશે, સારા કામ કરવાની ધગશ વધશે, જુસ્સો વધશે, ઉત્સાહ વધશે. એટલા માટે કમળને જીતાડો. ઓમય કમળ ઉપર લક્ષ્મી હોય છે, લક્ષ્મી પંજામાં નથી હોતી, લક્ષ્મી કમળ ઉપર હોય છે. અને લક્ષ્મીજી એ સમૃદ્ધિનું પ્રતીક છે. અને આપણે સૌ સૌ સુખી સંપન્ન બને, સમૃદ્ધ બને એ દિશામાં આપણે સૌ આગળ વધીશું. સૌનો આભાર, ધન્યવાદ. જય જય ગરવી Gujarat, ભારત માતા કી જય.